કોને જેલમાં પૂર્યા, કોને તમે સજા આપી? 30 વર્ષના શાસનની અંદર રોડ હોય, રસ્તાની અંદર હોય, ભ્રષ્ટાચાર હોય, બેરોજગારી હોય, પેપરની બાબત હોય, પેપર જ્યારે પણ હોય, સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશની અંદર ગુજરાત પેપર ફૂટવા માટે મોખરા નંબર 1 ઉપર છે. 23 વખત પેપર ફૂટ્યા, સમગ્ર ભારતની અંદર ગુજરાતનો પહેલો નંબર આવ્યો અને 16થી પણ વધારે બ્રિજો તૂટી ગયા. આ બધા માટે કોણ જવાબદાર? ગુજરાતની જનતા આજે તમને પૂછવા માંગે છે. અને આ ન્યાય યાત્રા દ્વારા ગુજરાતની 6.5 કરોડ જનતાને ન્યાય માટેની ગુહાર લઈને આપ સૌની વાત લઈ અને ગુજરાતની અંદરથી આજે કોંગ્રેસના નેતૃત્વમાં લાલજીભાઈ અને પાલભાઈ આંબલિયા એ સર્વે ત્યાંથી નીકળ્યા છે. આપણે સૌ એમને તાળીઓથી વધાવીને આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશું કે આપણી વ્યથાને વાચા આપવા માટે થઈને તેઓ અહીંયાથી નીકળ્યા છે. આ તો ફક્ત મોઢે દેખાય એવા, પરંતુ અગણિત આવા viramgam જુઓ તમે, રોડ રસ્તા ગટરમાં ન ગ ર, એટલે ન એટલે નળ, ગ એટલે ગટર અને ર એટલે રસ્તા, viramgamને તમામ શૂન્ય રીતે છે. અમે પૂછવા માંગીએ છીએ, નગરપાલિકાની અંદર, ગુજરાત સરકારની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમે viramgamના વિકાસ માટે શું કર્યું? કેટલી તમે અહીંયાથી અમને ગ્રાન્ટ આપીને ગ્રાન્ટનો સુચારુ વહીવટ કેવી રીતે કર્યો, આનો હિસાબ viramgamની જનતા આપણી પાસે માગી રહી છે. આ વિસ્તારના માજી ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડને વિનંતી કરું કે તેઓ અમને ન્યાયયાત્રા સંબંધિત આપના સૌની વાચાની આપણી